એસીબીએ ઘરેથી ત્રેપન લાખ રોકડા મળવાને લઈને વેજલપુરમાં તત્કાલીન સબ રજિસ્ટ્રાર તુલસીદાસ મારકણા સામે ગુનો નોંધવામાં આવ્યો છે. ACB લાંચ લેતા ઝડપાયેલા તુલસીદાસની હવે મુશ્કેલીઓ વધી ચૂકી છે. તેઓના ઘરેથી રોકડ રકમ રૂપિયા અઠ્ઠાવન પોઈન્ટ અઠ્ઠાવીસ લાખ રૂપિયા એસીબીને સર્ચ દરમિયાન મળી હતી. આ રકમ અંગે તપાસ કરવા માટે પૂછપરછ હાથ ધરવા છતાં યોગ્ય કોઈ જવાબ તુલસીદાસ આપી શક્યા નથી. ત્રીસ જેટલા દસ્તાવેજ કરવાને લઈને ફરિયાદી પાસેથી દોઢ લાખ રૂપિયા રોકડા ગત ઓગસ્ટ માસમાં તુલસીદાસે માંગ્યા હતા અને લાંચની રકમ માંગવાને લઈને ફરિયાદી એસીબીમાં પહોંચ્યો હતો અને જેને આધારે એસીબીએ છટકું ગોઠવીને રંગે હાથ ઝડપી લીધા હતા અને જેને લઈને એસીબીએ તેમના ઘરે સર્ચ હાથ ધર્યું અને ઘરેથી પણ રોકડ રકમની થપ્પીઓ મળી આવી હતી અને વિદેશી બ્રાન્ડનો બાર નંગ દારૂની બોટલનો પણ જથ્થો રોકડ સાથે ઘરમાંથી મળી આવતા બંને વાસણા પોલીસ મથકે અલગથી પ્રોહિબિશન એક્ટ મુજબ ગુનો નોંધ્યો હતો અને આમ વધુ એક ગુનો હવે તુલસીદાસ સામે નોંધાયો છે.